RAJKOT જિલ્લાના ધોરાજીમાં થોડાક મહિનાઓ અગાઉ તંત્ર દ્વારા ધોરાજીના જેતપુર રોડમાં આરસીસી રોડની કામગીરીઓ શરૂ કરવામાં આવેલ, પણ સિઝનનો એક વરસાદ પડતાની સાથે જ તંત્ર અને કોન્ટ્રાક્ટરની પોલ છતી થઈ ગઈ હતી. આ રોડ પર કામ પર પાણી ફરી વળ્યું હોય તેવા ઘાટ સર્જાયા છે. આરસીસી રોડમાં રેતી કપચી નીકળી રહી છે, તિરાડો પડવા લાગી છે. જેતપુર રોડમાં ભૂગર્ભ ગટર ચેમ્બરના ઢાંકણાઓ તૂટવા લાગ્યા છે અને ચેમ્બરની આજુબાજુમાં મઢેલ પણ તૂટવા લાગ્યું હતું. ત્યારે સ્થાનિક આગેવાનોએ તંત્ર અને કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી અને ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવી જણાવ્યું હતું કે બીજી બાજુ કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ વોરાએ આ જેતપુર રોડ પર આવેલ આરસીસી રોડ થોડાક મહિના અગાઉ બનાવેલ, આ રોડ પર હાલત ખરાબ થઈ ગઈ છે, ત્યારે સામાન્ય વરસાદ પડતાની સાથે જ પોલ છતી થઈ ગઈ છે. દિનેશભાઈ વોરાએ ભાજપ ઉપર કટાક્ષ કર્યો હતો અને રોડ બનાવનાર મામા માસીના હોય તેમ જણાવ્યું હતું. ધોરાજી ભાજપ પ્રમુખ રાજેશભાઈ બાલધાએ જણાવ્યું કે કોંગ્રેસની વાતો અને આક્ષેપો પાયાવિહોણા છે. ધોરાજીના જેતપુર રોડ પર આરસીસી રોડની કામગીરી નબળી થઈ છે અને તેને લઈને સરકારને જવાબદાર તંત્રને લેખિતમાં રજૂઆત કરેલ અને કોન્ટ્રાક્ટર પર યોગ્ય તપાસ અને કાર્યવાહી કરવા માટે માંગ કરાઈ છે.
મારું નામ ધર્મેશ રાજ્યગુરુ, સામાજિક આગેવાન. ધોરાજીનો જેતપુર રોડ એટલે જીવાદોરી સમાન રોડ છે, જ્યાં હોસ્પિટલો, સ્કૂલો ને હજારો વાહનો નીકળે છે, બાળકો એટલા નીકળે છે, સિનિયર સિટીઝન નીકળે છે ને ધોરાજીનો મેન સ્ટેટ હાઈવે પણ છે, જામનગર, જુનાગઢ જામનગર. એ હમણાં થોડા સમય પહેલાં સરકાર દ્વારા 8થી 9 મહિના પહેલાં સીસી રોડ બનાવેલો છે, પણ અત્યંત ખરાબ હાલતમાં થઈ ગયો છે. અત્યારે થોડા પણ વરસાદમાં મોટા મોટા ગાબડા પડી ગયા છે. સરકારી અધિકારીઓના ભ્રષ્ટાચારના હિસાબે થોડા પણ વરસાદમાં ગાબડા પડી ગયા છે. અહીંથી નીકળતા રાહદારીઓને પણ તકલીફ પડે છે ને એક્સિડન્ટનો પણ ભય રહે છે. કે જ્યાંની પહેલાં જારી નાખેલી હતી ભૂગર્ભની જે મેઇન રોડ ઉપર, એ પહેલાં જારી નાખી હતી, એ પણ ખરાબ છે. અત્યારે ઢાંકણા નાખી ગયા, એની સાઈડમાં પણ તૂટી ગયેલું છે, જેથી અકસ્માતનો પણ એટલો જ ભય રહે છે. સરકારી તંત્રને અનેક વખત રજૂઆત કરી, પણ કોઈ પણ તંત્ર ધ્યાન દેતું નથી ને ભ્રષ્ટાચારના હિસાબે કોઈ ધ્યાન દેતું નથી. ને મારી તો માંગણી એવી છે, ખરેખર આ જે રોડ ઉપર ભ્રષ્ટાચાર થયો છે એ તમામ અધિકારીઓને ઘરે બેસાડીને એની ઉપર રિકવરી લેવી જોઈએ.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરની મધ્યમાંથી GUJARAT સ્ટેટનો રોડ પસાર થાય છે. આ રોડને બનાવવાને આશરે હજી 6 માસ થયા છે, ત્યારે અનેક જગ્યાએ ગાબડાઓ પડી ગયા છે. આ બાબતે અમોએ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને લેખિતમાં જાણ પણ કરેલ છે, પરંતુ આ કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, કારણ કે આ કોન્ટ્રાક્ટર ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ મામા માસીનો કોન્ટ્રાક્ટ છે, જેને કારણે અધિકારીઓ પણ મૌન ધારણ કરીને બેઠા છે. ધારાસભ્ય કે સંસદ સભ્ય પણ આ બાબતે કોઈ રજૂઆતો કરતા નથી કે કોઈ કાર્યવાહી કરાવવા માટે અમલવારી કરાવવા અધિકારીઓને સૂચનાઓ આપતા નથી. એને કારણે ધોરાજીની જનતાને ટ્રાફિકનો સામનો કરવો પડે છે. આ રોડ જે બનાવવામાં આવ્યો એને 2.5થી 3 ફૂટ ખોદી નાખી અને બનાવવામાં આવ્યો, જેને કારણે ફૂટપાથનો ઉપયોગ જે થાય છે, ફૂટપાથનો ઉપયોગ પણ લોકો કરી શકતા નથી અને ટ્રાફિકનો સામનો કરવો પડે છે.
ગાબડા પડી ગયા નવા રસ્તાઓ, શું કહેશો?
આ રોડ બનાવ્યાને આશરે 6 મહિના થયા છે ત્યારે ગાબડાઓ પડી ગયા છે. લેખિત રજૂઆતો પણ ધ્યાને લેવામાં આવતી નથી અને ભારતીય જનતા પાર્ટીના મામા માસીનો કોન્ટ્રાક્ટ હોય જેને કારણે અધિકારીઓ પગલાં લેતા નથી.
રાજુ બાલધા, પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી. ધોરાજીમાંથી પસાર થતો જેતપુર રોડ તરીકે ઓળખાતા રોડ કે જેઓ થોડા સમય પહેલાં સીસી રોડ બનેલ છે અને એ સીસી રોડ બનેલ છે તેમાં જે કાંઈ પણ કોન્ટ્રાક્ટરની ખામીયુક્ત હોય અને નબળું કામ કરેલ હોય તો તેની સામે ભારતીય જનતા પાર્ટી ધોરાજી શહેર દ્વારા જે કોઈ લાગતા વળગતા અધિકારી અને સરકારશ્રીમાં રજૂઆત કરેલ છે કે જો કોન્ટ્રાક્ટરે નબળું કામ કર્યું હોય તો તેઓની સામે પગલાં લેવા અમોએ માંગ કરેલ છે.
કોંગ્રેસવાળા તમારી આક્ષેપ કરે છે, એનું શું કહેશો?
જે કોંગ્રેસવાળા આક્ષેપ કરે છે એ પાયાવિહોણો છે. જે કોઈ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપતા હોય છે તો સરકાર દ્વારા તેના નીતિ નિયમ અને નિયમ મુજબ આપતા હોય છે. કોન્ટ્રાક્ટર કોઈ ભાજપ કે કોંગ્રેસ કે અન્ય પાર્ટીના નથી હોતા. તે કોન્ટ્રાક્ટર હોય છે તે કોન્ટ્રાક્ટરની રીતે જે કાંઈ નિયમ મુજબ કામ કરતા હોય છે અને તેઓએ નબળું કામ કર્યું હોય તો તેઓની સામે અમોએ પણ સરકારશ્રીમાં રજૂઆત કરેલ છે અને સરકારશ્રી તેની સામે પગલાં ભરવા પણ તત્પર છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.